યાત્રાધામ અંબાજી નજીક ત્રિશુલિયા ઘાટ પાસે શ્રદ્ધાળુઓથી ભરેલી લશ્કરી બસને અકસ્માત નડ્યો છે. અંબાજીથી દાંતા વચ્ચે થયેલા અકસ્માતમાં છ ના મોત અને પાંત્રીસ લોકો ઇજાગ્રસ્ત થયા છે. પાંત્રીસ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે પાલનપુર ખસેડાયા છે. આ અકસ્માત અંગે બસમાં સવાર એક મુસાફરે જણાવ્યું હતું કે અમે લોકોએ ના પાડી હતી છતાં ડ્રાઈવર રીલ બનાવતો હતો. ડ્રાઈવરે ચાર બમ્પ કુદાવી દીધા હતા. બાદમાં બસ પલટી મારી ગઈ હતી. અકસ્માત બાદ ડ્રાઈવર ત્યાં હતો જ નહીં, તે ફરાર થઈ ગયો હતો. અકસ્માતની ઘટના પર સીએમ ભૂપેન્દ્ર પટેલે સંવેદના વ્યક્ત કરી છે. સત્તાવાર એક્સ પર પોસ્ટ કરીને લખ્યું છે કે યાત્રાધામ અંબાજી નજીક ત્રિશુળિયા ઘાટ પાસે લશ્કરી બસને થયેલ અકસ્માતની ઘટના અત્યંત દુઃખદ છે. અકસ્માતમાં જીવ ગુમાવનાર મૃતકોના સ્વજનો પ્રત્યે સંવેદનાની લાગણી વ્યક્ત કરું છું. ઇજાગ્રસ્તો ઝડપથી સાજા થાય તેવી ઈશ્વરને પ્રાર્થના કરું છું. અકસ્માતની ઘટનાની જાણ થતાં જ એકસો આઠ અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. આ અકસ્માતમાં પાંચ લોકોના મોત થયાના અહેવાલ મળી રહ્યા છે, જ્યારે પચીસથી વધારે લોકોને નાની મોટી ઈજા પહોંચી છે. ઇજાગ્રસ્તોને એકસો આઠ મારફતે વધુ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અંબાજી દાંતા વચ્ચે ત્રિશુલિયા ઘાટ પાસે હનુમાન મંદિર પાસે શ્રદ્ધાળુઓથી ભરેલી લશ્કરી બસનો અકસ્માત થયો હતો. લશ્કરી બસ રેલિંગ સાથે ટકરાતા રેલિંગ તૂટી ગઈ હતી. પ્રાથમિક તબક્કે મળતી માહિતી અનુસાર બસ ડ્રાઈવરે નશો કર્યો હોવાનું જાણવા મળ્યું છે. હાલમાં એકસો આઠ એમ્બ્યુલન્સ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે. બચાવ કાર્ય શરૂ કરી મુસાફરોને બસની બહાર કાઢવામાં આવી રહ્યા છે. અંબાજીના ત્રિશુલિયા ઘાટ પર અકસ્માત સર્જાયો છે. બસમાં સવાર પાંત્રીસ લોકોને ઈજા પહોંચી છે. પાલનપુર, દાંતા, અંબાજી સહિતની એમ્બ્યુલન્સ સ્થળ પર પહોંચી છે. અંબાજીથી દાંતા તરફ આવતી બસને અકસ્માત નડ્યો છે. ખેડા જિલ્લાના કઠલાલ ગામના માઈ ભક્તો દર્શન કરીને પરત જતા અકસ્માતનો ભોગ બન્યા હતા. ત્યારે મુસાફરોએ જણાવ્યું હતું કે ડ્રાઈવરે નશો કર્યો હતો અને બેદરકારીથી બસ હંકારતો હતો. અંબાજી પીઆઈ આરબી ગોહિલે દુર્ઘટના અંગે જણાવ્યું હતું કે ખેડા નડિયાદના દર્શનાર્થીઓ ગઈકાલે અંબાજી ખાતે દર્શન કરવા આવ્યા હતા અને આજે સવારે બસમાં બેસી પરત જઈ રહ્યા હતા, ત્યારે ત્રિશુલિયા ઘાટ ઉતરતા હનુમાન મંદિર પાસે બસના ડ્રાઈવરે કાબુ ગુમાવી દેતા બસ રોડથી નીચે ઉતરી પલટી ખાઈ ગઈ હતી. બસમાં પચાસથી વધુ મુસાફરો સવાર હતા. સ્થાનિકો એકસો આઠ અને પ્રાઇવેટ વાહનોમાં ઇજાગ્રસ્તોને પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યા છે.
કઠલાલના શાહપુરના ગ્રામજન અંબાલાલભાઈએ જણાવેલ કે આ સંઘ ગતરોજ અહીંયાથી નીકળ્યો હતો, જેમાં શાહપુરના અમારા વિસ્તારના ત્રણ ભક્તો તો નાની શાહપુરાના અન્ય ભક્તો તેમજ આસપાસના ગામના અન્ય ભક્તો હતા. આજે સવારે પરત ફરતા અકસ્માત સર્જાયો છે. અકસ્માતના સમાચાર મળતા ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે. મહુધા તાલુકાના મહીસા ગામના સરપંચના પતિ રાજેશભાઈ રોહિતે જણાવેલ કે આ સંઘનું દર વર્ષે આયોજન થતું હોય છે. અમારા ગામથી છેલ્લા પંદરથી વધુ વર્ષથી આસો નવરાત્રીમાં આ સંઘ ઉપડે છે, જેમાં અમારા ગામના અંદાજિત પંદર જેટલા શ્રદ્ધાળુઓ અને કઠલાલ તાલુકાના શાહપુરા ગામના અન્ય શ્રદ્ધાળુઓ હતા.